પણ વિચાર કરજો બાપ, જે ભક્તિના માર્ગે હાલે ને એની કસોટી થાય. કસોટી સત્યની હોય. તમારી કદાચ કસોટી થતી હોય તો તમારે એમ ન સમજવું કે આટલી ભક્તિ કરું છું છતાંય કસોટી કેમ? અને જો કસોટી થાય ને, કારણ કે હોનાની કસોટી હોય, બગસરાની કસોટી ન હોય સાહેબ. કસોટી હોનાની હોય, કારણ કે હાગ સીસમને હોનું, જેટલું જૂનું એટલું સારું. એટલે તો કીધું, સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી,
સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાટ.
એને કાટ ના લાગે સાહેબ.
ઓ સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાટ.
તમારી કસોટી થાય તો સમજવું કે તમે સોના જેવા છો. ભક્તિના માર્ગે હાલતા હોય અને તમારી કોઈ નિંદા કરે, કોઈ કસોટી કરે કે કોઈ માને નહીં અને તમારી ઉપર વજન આવે તો સમજવું કે આપણે હોના જેવા છીએ બાપ.
ઓ લોઢું કટ ખાઈ જાય તાંબુલી લોડું ખાય.
હા,
ઓ લોઢું આ કાટ ખાઈ જાય તાંબુલી લોડું ખાય. બેરીના માયરામાં જોજે ખવાય ના. સોનાને લાગે ક્યાંથી કાટ, સંસારી મનવા સોનાને લાગે ક્યાંથી કાટ.
સોનું કોણ ધારણ કરે? સાચું કહેજો, વધારે બહેનો ને? હે, સોનાને ધારણ કોણ કરે? વધારે બહેનો કરે છે. એનું કારણ કે સોનું પચાવી શકે ને એ શક્તિ પચાવી શકે, બાકી બીજાનું કામ નથી સાહેબ.
એને કાંટે ન લાગે સોનાના સાહેબ. તો સોનાના પાટે પ્રહલાદના આંગણે ઠાકર કેવી રીતે આવ્યો? હું આ મૂળ વાત ક્યાં કથાની કહી રહ્યો છું સાહેબ, મૂળ પાયાની, કે સોનાના પાટે મારો ઠાકર આવ્યો. સોના કેરા કળસતા, સોના કેરા પાટ, અરે સોનાના સિંહાસન બેઠા મારા નકળંકી નાથ. તો એ પાટે ઠાકર કેમ આવ્યો? પ્રહલાદના ગુરુ કોણ? કારણ કે પ્રહલાદે એના બાપ હરણાકૃષ્ણના જ ગુણ ગાતો. પણ વિચાર કરજો બાપ, પ્રહલાદ નગર ચર્ચા કરવા માટે નીકળ્યો કે કોઈ મારો બાપ હરણાકંશ સિવાય કોઈ રામનું નામ નથી લેતા ને, કોઈ ભગવાનનું નામ નથી લેતા ને. એ નગર ચર્ચા કરવા માટે પ્રહલાદ નીકળ્યો ને ધીરે ધીરે કરતા કુંભારવાડામાં ગયો. અને કુંભારવાડાની અંદર વિચાર કરજો, એક બાઈ, એક સ્ત્રી ખાડો ગાળી અને માળાનો બેડખો હાથમાં અને બાપ હાથમાં માળા લઈ અને તેથી શ્રીબાઈ, વિચાર કરજો, છાની છાની ભક્તિ તેથી શ્રીબાઈ કરતા. વિચાર તો કરો બાપ.
છાની છાની ભગતી રે શ્રીબાઈ કરતા રે,
લેતા અલખ
એ લેતા અલખ ધણીનું નામ રે.
અલખ.
છાની છાની ભક્તિ
હવે વાહ ભરતભાઈ વાહ. અમારે
આય શ્રીબાઈ કરતા ને, છાની છાની
જ્યો જ્યો તાલીના ગડગડાટ બતાવો બાપ. આ થોડી વડગાસ જ્યો જ્યો બાપ.
બાઈ કરતા રે, લેતા હરી હરનું નામ જી, આય લેતા હરી હરનું નામ જી.
હા મોજ.